કાલે આ પંચાયતમાંથી એ નોટિસ આપશે, 24 કલાકમાં તારે ખાલી કરવાનું. સાંભળ.
હા, બરોબર.
એ ગેરંટી ને પછી મેં કહીને કે તમે નહીં ખાલી કરો તો જેસીબી મેં કહીને અહીં ઊભેલું જ છે.
હા, તમારું.
કે બધું તોડી પાડે તે તારું માલ મટીરિયલ નુકસાન થાય એ જવાબદારી.
તે કંઈ નહીં ભલે, કંઈ નહીં, તમે તોડી નાખજો બસ. કીધું ભાઈ.
એટલે તું ખાલી નહીં કરવાનું?
નહીં કરવા.
હે?
નહીં કરવા.
પાકું?
પાકું.
હા.
તમે તોડી નાખજો.
તો તું તો 100% તૂટી જાય.
હા, તોડો ને.
જો સાંભળ, આજે
2022થી તને ત્રણ નોટિસ મળી.
નહીં પગલાભાઈ.
મારી વાત સાંભળી લે તું કમલ.
હા.
આજે તું આજે રિક્વેસ્ટ કરે, નોટિસ જે તું રજિસ્ટર રેડી કરીને ટાઈપ કરીને કોના કહેવાથી કરી મને ખબર છે.
કોઈને?
મને ખબર છે યાર.
કોઈને?
સાંભળ, એ બધું જે હશે તે.
કોણ સાંભળી લે.
પકલાભાઈ.
2022થી 22, 23 અને 24.
નહીં પગલાભાઈ.
મારી વાત સાંભળ, 2024 ચાલે.
હા, બરોબર.
હજી સુધી તું એ કોઈ દાડે આ અરજી નીકળી, આજે કેમ કરવા પડી?
હે?
આજે હમણાં તત્કાલ કેમ કરે? તને નોટિસ આજે જ આપી?
નહીં.
ત્રણ નોટિસ ક્યારે આપેલી?
બહુ કે નહીં.
તો પછી આજે કેમ?
સાંભળ,
હા?
આજે કેમ?
હા, તને મેં દેશી ભાષા એ બધી વાત છોડ દે.
નહીં, તે દિવસે તમે કીધું.
એક વસ્તુ પકા.
તમે કીધું પગલાભાઈ.
અરે મેં કહીને કે હું તને કહું છું.
પગલાભાઈ.
સાંભળ, કાલે મેં કહીને કે કાલે સવારમાં એ બધી વાત નહીં જોઈએ.
મેં 3 દિવસમાં તમારું ઘર કાઢ્યું.
તને મેં શું કીધું? કાલે સવારમાં, કાલે સવારે 11 વાગે લઈને 24 કલાકમાં ખાલી કરવાની નોટિસ આપવાની.
નહીં,
24 કલાકમાં જો નહીં ખાલી કરે ને તો તારે તારી સામે તોડ નાખવાનું.
રેકોર્ડિંગ કરે કે તું તારી માં એનો ચોર માં રેકોર્ડિંગ કરે.
માર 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 માર.
રેકોર્ડિંગ કરે.
રેકોર્ડિંગ નથી.
આ રેકોર્ડિંગ તો હું છે?
પ્રકાશભાઈ, આ તમે ખોટું કરતા છે, ખોટું કરતા છે. માર્યો છે ને તમે પ્રકાશભાઈ? મેં કઈ કરવાનું નહીં મને, પણ આ તમે ખોટું કરતા છે પ્રકાશભાઈ.
ખોટું કર નહીં.
હું એની માનો ભોસો તું અહીં રહેલો તે સાચું કરેલું છે.
તું આમ આમ કર.
ચૂત મારીને ચાલ જેસીબી ચાલુ કરો કે ડ્રાઈવરને બોલાવ કા મારે બોલાવું હમણાં જ કાલે એની માનો ભોસડો તમે ચૂત મારી દાવ.
કહી દઉં. તું રેકોર્ડિંગ કરો ને.
હા.
મેં રેકોર્ડિંગ નહીં કરો, મારો ફોન આવ્યો તે કોલ કટ કર્યો છે.
હું કંટાળો ચોદા હમણાં કોઈ પોરી ભરવા છે મને કે મગજનો ભોસડો તો કરતા જ નહીં. ના સાંભળો, જો સાંભળ, કાલે 11 વાગે નોટિસ, 24 કલાકની મુદત. ના, તમારે કલેક્ટર જાવ તો જાજો.
નહીં, કઈ નહીં જવાનું. તમે તોડી પાડો.
બાકી 100%, 100% મેં કીધું ખાલી.
હા, તોડી પાડો. તોડી પાડો.
હા, કાલે કાઢ નાખજો. મેં કહ્યું કે બીજી વાર આવવા વાર નહીં પડે.
તોડી પાડો એમ કીધું, તોડી પાડો. હમણાં તોડી પાડો.
હા.
હમણાં તોડી પાડો.
ને મેં કીધું રેકોર્ડિંગ કરો તો રેકોર્ડિંગ કરી.
ભાઈ, મેં નથી કર્યું રેકોર્ડિંગ.
તો અરે ચોદા કે ગાડો છે કા?
અરે હમણાં તોડી પાડો નહીં તમે એમ કેવું.
એ જ થાય.
પપ્પા.
કાલે તમે ખાલી કરજો.
હા, બસ.
નહીં તો પરમ દાડે તૂટી જશે.
હા, કઈ કઈ
ચાલ. ચાલ પપ્પા, ચાલ ઊંઘી જા. ચાલ પપ્પા.
ચાલો ઊંઘી જાઓ મમ્મી, ચાલ.
હા, અમે જ ઘરના બેસેલા હતા જમીને, એટલી વારમાં સરપંચ અને નવેરાના સરપંચ બે જણા આવ્યા અને અમને ઉઠાડ્યા. એટલે કીધું, પૂછે એમ કંઈ કે કાલે ઘર ખાલી કરી દેજો. એટલામાં હું રેકોર્ડિંગ કરતો હતો ને મને ઠાપટ મારીને કહે છે કે કાલે તમે 12 વાગ્યા સુધી ઘર ખાલી નહીં કર્યું તો અમે જેસીબીથી તોડી પાડશું એમ કહીને અમને ધમકી આપીને જતા રહ્યા છે. બસ.